પ્રિય મિત્રો, એક ગોરીલા વાનરે એક કુંવારી છોકરીને ગર્ભવતી કેવી રીતે બનાવી અને તેની સાથે લગ્ન કેમ ક્યાં, તે છોકરી સાથે શું કર્યું, આ એક અનોખી કહાની જાણીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે અમારી ચેનલ પર આવી નવી અનોખી કહાની આવતી રહેશે. મિત્રો, તમને મારે એક વાત કહેવી છે કે અમારા વિડીયોની કોપી તરજ વાગી જતી હોય છે. મારે તમામ મિત્રોને કહેવું છે કે તમે આ ધંધો બંધ કરી દો અને જાતે સ્ક્રિપ્ટ લખવાનું શરૂ કરો, કેમ કે અમને આ કહાનીની સ્ક્રિપ્ટ લખતા 4થી 5 કલાક લાગે છે. મિત્રો, કહાની શરૂ કરીએ. આ કહાની એક નાનકડા ગામની છે. એક ગોરીલા વાનર અને કુંવારી છોકરીની અનોખી વાર્તા છે. ગોરીલા કેવી રીતે છોકરીના દરેક લગ્ન અટકાવે છે અને ગોરીલા કેવી રીતે છોકરીને પોતાની જાળમાં ફસાવે છે અને તેને ગર્ભવતી બનાવીને જંગલમાં છોડી દે છે. આ વાર્તા ખૂબ જ રસપ્રદ બનવાની છે. મિત્રો, તમને આખી વાર્તા સાંભળવાની મજા આવશે. મિત્રો, ગાઢ જંગલની ધાર પર શાંતિપુર નામનું એક નાનું ગામ હતું. આ ગામનું જીવન સાદગીથી ભરેલું હતું. ઘરોની આજુબાજુ કાચા રસ્તા હતા અને ચારે બાજુ લીલી હરિયાળી હતી, પરંતુ ગામલોકોને હંમેશા આ હરિયાળીની વચ્ચે છુપાયેલા જંગલથી ડર લાગતો હતો. જંગલ વિશે ઘણી વાર્તાઓ પ્રચલિત હતી. કેટલાક લોકો કહ્યું કે ત્યાં ભૂત રહે છે, જ્યારે કેટલાકે કહ્યું કે જંગલી પ્રાણીઓ ઘણા ગામલોકોને ખાઈ ગયા છે. આ ડરામણી વાર્તાઓએ બાળકોથી લઈને વૃદ્ધો સુધી દરેકના મનમાં ભરાઈ ગયા હતા. ગામના વડા, જેમને બધા લોકો બચુ કાકા કહેતા હતા, તે આ વાર્તાઓ અતિશયોક્તિપૂર્ણ રીતે કહેતા હતા. તે ગામલોકોને જંગલમાં જતા રોકવા કહેતો, જો તમે જંગલમાં જશો તો તમે ક્યારેય પાછા નહીં આવો, યા ફક્ત મૃત્યુ જ છે. પણ આ ડર હોવા છતાં એક છોકરી હતી જે હંમેશા જંગલ વિશે ઉત્સુક રહેતી હતી. તેનું નામ રાધા હતું. 18 વર્ષની રાધા ગામની બાકીની છોકરીઓથી અલગ દેખાતી હતી. બાકીની છોકરીઓ ઘરના કામમાં વ્યસ્ત હતી. રાધા કલાકો સુધી જંગલ તરફ જોતી રહેતી. રાધાને બાળપણથી જ પ્રશ્નો પૂછવાની આદત હતી. તેની માતા ઘણીવાર રાધાને કહેતી કે વધારે પ્રશ્નો ન પૂછો, છોકરીઓએ વધારે વિચારવાની જરૂર નથી. પણ રાધા માનતી નહોતી. તે જાણવા માંગતી હતી કે જંગલમાં એવું શું છે જેનાથી બધા ગામના લોકો ડરે છે. ગામના લોકો રાધાને વિચિત્ર નજરે જોતા હતા. તેઓ તેને અઠીલી અને વિચિત્ર કહેતા, પણ રાધાને કોઈની પણ પરવા નહોતી. તેની સૌથી મોટી ઈચ્છા હતી કે તે જંગલમાં જઈને તેના રહસ્યો જાણવાની હતી. રાધા હંમેશા જંગલ તરફ આકર્ષાતી હતી. સવારે જ્યારે સૂર્યના પહેલા કિરણો જંગલ પર પડતા, ત્યારે તે કલાકો સુધી તેને જોતી રહેતી હતી. રાત્રે જ્યારે જંગલમાંથી વિચિત્ર અવાજો આવતા, ત્યારે રાધા બારીમાંથી બહાર જોતી અને વિચારતી કે અવાજો પ્રાણીઓના છે કે બીજા કોઈના છે. તે ઘણીવાર તેની ખાસ મિત્ર મીનાને કહેતી, જુઓ, એક દિવસ હું તે જંગલમાં જઈશ. મીના ડરીને કહેતી, પાગલ ના બન રાધા, રાધા, બચુ કાકાએ કહ્યું છે કે ત્યાં ભૂત રહે છે. રાધા હસીને જવાબ આપતી, ભૂત અને આત્મા કંઈ નથી, આ બધી ડરાવવાની વાર્તાઓ છે. એક દિવસ ગામમાં એક સભા યોજાઈ. બચુ કાકાએ જાહેરાત કરી કે આપણા ગામની શાંતિ ત્યારે જ જાળવી શકાશે જ્યારે આપણે જંગલથી દૂર રહીશું. ત્યાં કોઈને જવાની મંજૂરી નથી. રાધાએ હિંમતથી કહ્યું, પણ જ્યાં સુધી આપણે ત્યાં ન જઈએ ત્યાં સુધી જંગલ ખરેખર ખતરનાક છે કે નહીં તે કેવી રીતે ખબર પડશે? ગામલોકો આશ્ચર્યથી તેની સામે જોવા લાગ્યા. એક વૃદ્ધે કહ્યું, છોકરી, આ વડીલોનો શબ્દ છે, અમને પડકાર ન આપો. રાધા ચૂપ થઈ ગઈ, પણ તેણે નક્કી કરી લીધું હતું કે તે ચોક્કસ જંગલમાં જરૂર જશે. ગઈ રાત્રે રાધાએ તેના ઘરની બારીમાંથી જંગલ તરફ જોયું. ચાંદની રાત હતી અને જંગલમાં વૃક્ષોના પડછાયા રહસ્યમય લાગતા હતા. રાધાએ નક્કી કર્યું કે તે હવે વધુ રાહ નહીં જુએ અને બીજા દિવસે સવારે જંગલમાં જશે. સવારે વહેલા ઉઠીને તેણીએ તેની નાની ટોપલીમાં રોટલી, પાણી અને કેટલીક વનસ્પતિઓ રાખી. તેની માતાએ પૂછ્યું કે તું આટલી વહેલી સવારે ક્યાં જઈ રહી છે? રાધાએ ખોટું બોલ્યું અને કહ્યું કે તે મીના સાથે ખેતરમાં જઈ રહી છે. તેની માતાએ શંકાની નજરે તેની સામે જોયું પણ કંઈ કહ્યું નહીં. રાધા ધીમે ધીમે ગામની સીમા ઓળંગી અને જંગલ તરફ આગળ વધવા લાગી. તેના હૃદયમાં ભય અને ઉત્સાહ બંને હતા. જંગલમાં પગ મૂકતાની સાથે જ રાધાને એક વિચિત્ર ગંધનો અનુભવ થયો. આ ગંધ ભીની માટી અને પાંદડાઓની હતી. ચારે બાજુ ઊંચા વૃક્ષો હતા જેની ડાળીઓ એટલી બધી ફસાઈ ગઈ હતી કે સૂર્યપ્રકાશ પણ ભાગ્યે જ અંદર આવી શકતો હતો. રાધા ધીમે ધીમે ચાલવા લાગી. તેણીને દરેક પગલે કંઈક નવું દેખાવા લાગ્યું. ક્યાંક એક રંગબેરંગી પક્ષી ગાતું હતું તો ક્યાંક ઝાડીઓમાં કંઈક ખડખડાટ અવાજ સંભળાતો હતો. આ જંગલ કેટલું સુંદર છે! તેણીએ કંઈ કહ્યું નહીં, પણ જેમ જેમ તે આગળ વધતી ગઈ તેમ તેમ જંગલ વધુ ગાઢ થતું ગયું. તેણીને લાગ્યું કે સુંદરતાની સાથે તે થોડું ડરામણું પણ હતું. દરેક અવાજ તેને વધુ સતર્ક બનાવી રહ્યો હતો. ચાલતી વખતે રાધાએ જોયું કે તે ગામથી ઘણી દૂર આવી ગઈ છે. તેણીએ અહીં અને ત્યાં જોયું અને વિચાર્યું કે હવે પાછા ફરવાનો કોઈ રસ્તો નથી, મારે આગળ વધવું જોઈએ. પછી અચાનક ઝાડીઓમાંથી કેટલાક મોટા અવાજો આવ્યા. રાધા અટકી ગઈ. તેનું હૃદય જોરથી ધબકવા લાગ્યું. કદાચ તે કોઈ પ્રાણી હશે, તેણીએ વિચાર્યું કે ડર હોવા છતાં તે ઝાડીઓ તરફ આગળ વધતી ગઈ. તેણીએ એક નાનું હરણ જોયું જે ભાગવાનો પ્રયાસ કરી રહ્યું હતું. હરણને જોઈને તેણીને રાહત થઈ. હું પાગલ થઈ રહી છું, મને બધું જ ખતરનાક લાગે છે, તેણીએ પોતાની જાતને સમજાવી. થોડા કલાકો સુધી જંગલમાં ફર્યા પછી રાધા થાકી ગઈ. તે એક ઝાડ નીચે બેઠી, ટોપલીમાંથી રોટલી કાઢી અને ખાવા લાગી. પછી તેણીએ ફરીથી ઝાડીઓમાં હલનચલન સાંભળી, પણ આ વખતે અવાજ જોરથી અને ભારે હતો. તે કોઈ નાના પ્રાણીનું હોય તેવું લાગતું ન હતું. રાધા સાવધ દેખાતી હતી. ઝાડીઓ તરફ જોયું તો જોયું કે એક મોટું હરણ ઝાડ પાસે ઊભું હતું. ગોરીલા વાનર બહાર આવી રહ્યો હતો. ગોરીલા વાનર લગભગ 6 ફૂટ ઊંચો હતો. તેની આંખો ચમકી રહી હતી અને તે પીડાથી કણસતો હતો. રાધા ડરથી પાછળ હટી ગઈ. આટલું મોટું પ્રાણી તેણે પહેલી વાર જોયું હતું. ગોરિલાએ પણ રાધા તરફ જોયું. તે તેની તરફ થોડા ડગલા ચાલ્યો, પણ તેના ચહેરા પર નિર્દોષતા જોવા મળી હતી. રાધાએ જોયું કે ગોરિલાના પગમાંથી લોહી નીકળતું હતું. કદાચ તેને શિકારીની જાળથી ઈજા થઈ હશે. ગોરિલાએ રાધા તરફ જોયું અને ધીમે ધીમે બેસી ગયો. તે રડી રહ્યો હતો, પણ તેની આંખોમાં કંઈક એવું હતું જેનાથી રાધા ડરી ગઈ હોવા છતાં તેની નજીક જવાની હિંમત કરી. રાધાએ તેની ટોપલીમાં રાખેલા ઔષધો બહાર કાઢ્યા અને વિચાર્યું કે કદાચ હું તેને મદદ કરી શકું. ગોરિલાએ તેના ગર્જના તરફ જોયું, પણ પછી શાંત થઈ ગયો. તેણે રાધાને રોકવાનો પ્રયાસ ન કર્યો. રાધાએ તેના પગ પરનો ઘા સાફ કર્યો અને તેના પર જડીબુટ્ટીઓથી પાટો બાંધ્યો. આ કરતી વખતે તેના હાથ ધ્રુજતા હતા, પણ ગોરિલાએ તેને કોઈ નુકસાન પહોંચાડ્યું નહીં. રાધાએ પોતાની બચેલી રોટલી ગોરિલાને આપી. ગોરિલાએ પહેલા તેને સાફ કર્યો અને પછી તેને ખાઈ ગયો. રાધા એ જોઈને ખુશ થઈ કે તે તેને પોતાનો દુશ્મન નથી માનતો. તમે ખરેખર ડરામણા નથી, લોકો તમારા વિશે ખોટું વિચારે છે, રાધાએ કહ્યું. જાણે ગોરિલો તેને સમજી શું શકે છે. ગોરિલાએ તેની તરફ જોયું અને ધીમે ધીમે તેની નજીક આવ્યો. રાધાને પહેલીવાર સમજાયું કે આ વિશાળ જંગલી પ્રાણી કેટલું નિર્દોષ અને સરળ હતું. ગોરિલા સાથે થોડો સમય વિતાવ્યા પછી રાધાને ખ્યાલ આવ્યો કે સૂર્ય આથમવાનો છે. તે પાછા જવાનો રસ્તો ભૂલી ગઈ હતી. ગોરિલાએ રાધા તરફ જોયું અને તેની હાજરીથી તેને સુરક્ષિત અનુભવ કરાવ્યો. રાધાએ વિચાર્યું કે કદાચ હું અહીં રાત વિતાવી શકું, આ ગોરિલા મને નુકસાન નહીં પહોંચાડે. આખી રાત રાધાએ જંગલના અવાજો સાંભળ્યા અને ગોરિલાને તેની નજીક બેઠેલો જોયો.
તેણીને પહેલી વાર સમજાયું કે જે બાબતો આપણને ડરાવે છે તે ખરાબ નથી હોતી. જંગલમાં પહેલી રાત વિતાવ્યા પછી રાધાને સવારની ઠંડી પવનનો અનુભવ થયો. સૂર્યના પ્રકાશ કિરણો ઝાડમાંથી પસાર થઈ રહ્યા હતા. રાધાએ જોયું કે ગોરીલા હજુ પણ નજીકમાં બેઠો હતો, જાણે તેનું રક્ષણ કરી રહ્યો હોય. તું ખરેખર મને નુકસાન નહીં પહોંચાડે, ખરું ને? રાધાએ હસતા હસતા કહ્યું. ગોરિલાએ તેની તરફ જોયું અને પછી નજીકના ઝાડ પરથી એક ફળ તોડીને તેને આપ્યું. રાધાને કંઈક આપવાનો આ તેમનો પહેલો પ્રયાસ હતો. રાધાએ તેને ફળ આપ્યું. મેં તે લીધું અને ખાધું. કદાચ આપણે મિત્રો બની શકીએ, રાધાએ કહ્યું. રાધાએ ગોરિલાને ધ્યાનથી જોયું. તેની ચાલ, તેના હાવભાવ અને તેની આંખોમાં એક વિચિત્ર માસુમિયત દેખાતી હતી. તે ધીમે ધીમે ગોરીલા તરફ ચાલી અને તેના ઘા પર પાટો જોયો. ગોરિલાએ વિરોધ ન કર્યો. રાધાને લાગ્યું કે તે હવે તેના પર વિશ્વાસ કરવા લાગ્યો છે. થોડા સમય પછી ગોરીલા તેને જંગલમાં વધુ ઊંડા લઈ જવા લાગ્યો. રાધા પહેલા થોડી ડરી ગઈ, પણ પછી તે તેની સાથે ચાલવા લાગી. રસ્તામાં ગોરિલાએ ઝાડ પરથી ફળો તોડીને તેને ઘણી વાર આપ્યા અને ભયથી બચાવી. હવે રાધા અને ગોરીલા વચ્ચે એક અકથિત સંવાદ શરૂ થયો. ગોરિલાએ પોતાના હાવભાવ અને હાવભાવ દ્વારા રાધાને કંઈક સમજાવવાનો પ્રયાસ કર્યો. રાધા ધીમે ધીમે તેના હાવભાવ સમજવા લાગી. એક દિવસ ગોરિલાએ તેને એક મોટા ઝાડ તરફ ઇશારો કર્યો જ્યાં ઘણા પક્ષીઓ માળા બનાવી રહ્યા હતા. શું તમે મને તમારા ઘર જેવું કંઈક બતાવી રહ્યા છો? રાધાએ પૂછ્યું. ગોરિલાએ માથું હલાવ્યું, જાણે તે સમજી શકે. આ સંવાદ તેમના સંબંધોને વધુ ગાઢ બનાવી રહ્યો હતો. રાધાએ પછીના થોડા દિવસો જંગલમાં ગોરિલા સાથે વિતાવ્યા. તે જંગલના ઘણા રહસ્યો સમજવા લાગી. તેણીએ જોયું કે ગોરિલા જંગલમાં અન્ય પ્રાણીઓ સાથે કેવી રીતે રહેતી હતી. ગોરિલાએ તેને સાપ અથવા અન્ય ખતરનાક પ્રાણીઓથી બચાતી હતી. ગોરિલાએ રાધાને જંગલના ફળો અને વનસ્પતિઓ બતાવ્યા જે ખાવા માટે યોગ્ય હતા. હવે તેને શોધી કાઢો, મારે પાછા જવું જોઈએ, તેણીએ એક દિવસ ગોરિલાને કહ્યું. ગોરિલાએ તેની તરફ જોયું, જાણે તે તેને સમજી ગયો હોય. રાધા સમજી ગઈ કે ગોરિલા તેને રોકવા માંગતો નથી, પણ તે તેને છોડવા તૈયાર નથી. રાધાએ બીજા દિવસે ગામની સીમા પાસે બધાને ભેગા કરીને ગામમાં પાછા ફરવાનું નક્કી કર્યું. જો ગામલોકો તમને જોશે તો તમે ડરી જશો. ગોરિલાએ તેની તરફ જોયું, જાણે તે તેને સમજી ગયો હોય. તે ત્યાં જ રોકાઈ ગયો, પણ તેની આંખોમાં ઉદાસી સ્પષ્ટ દેખાઈ રહી હતી. ગામ પરત ફર્યા પછી રાધાનું વર્તન બદલાઈ ગયું. તે ઘણીવાર એકલી બેસીને જંગલ તરફ જોતી. તે કોઈની સાથે વધારે વાત કરતી નહીં.
ગામલોકોને આ પરિવર્તનનો ખ્યાલ આવવા લાગ્યો. એક વૃદ્ધ સ્ત્રીએ કહ્યું કે રાધા તેના ઠીક મગજમાં નથી. બચુ કાકાએ પણ કહ્યું કે આ છોકરી જંગલમાં ગઈ હતી, કંઈક ખોટું થયું હશે. રાધાના માતા પિતાએ પણ તેને પૂછપરછ કરી, તમે જંગલમાં શું જોવા ગયા હતા, શું થયું ત્યાં? રાધાએ બસ કંઈ કહ્યું નહીં, મમ્મી, હું ઠીક છું. પણ તેની આંખોમાં છુપાયેલું રહસ્ય બધાને પરેશાન કરી રહ્યું હતું. જંગલમાં રહેતો ગોરીલો પણ રાધાને ખોઈ રહ્યો હતો. તેણે રાધાની ગંધ ઓળખી અને ધીમે ધીમે ગામની સીમા પર પહોંચ્યો. એક દિવસ ગામના કેટલાક બાળકોએ રાજાને જંગલ પાસે જોયો અને ડરીને ગામમાં આવ્યા અને કહ્યું કે જંગલમાંથી એક મોટું પ્રાણી ગામ તરફ આવી રહ્યું છે. આ સાંભળીને ગામમાં ગભરાટ ફેલાઈ ગયો. બચુ કાકાએ તરત જ જાહેરાત કરી કે આ કોઈ સામાન્ય પ્રાણી નથી, જંગલનો ત્રાસ જ આપણા ગામને નુકસાન પહોંચાડવા આવ્યો છે, આપણે તેને પૂરું કરવું પડશે. જ્યારે રાધાએ ગામલોકોની વાત સાંભળી ત્યારે તે ડરી ગઈ. તે સમજી ગઈ કે ગામલોકો ગોરીલાને મારી નાખવાની યોજના બનાવી રહ્યા છે. તેણીએ તેના માતાપિતાને તેમને રોકવા કહ્યું, તે પ્રાણીને કોઈને પણ નુકસાન પહોંચાડતું નહીં. માતાએ ગુસ્સામાં કહ્યું, તું ચૂપ રહે, આ મોટાઓનું કામ છે, તને કંઈ ખબર નથી. રાધાએ તેની મિત્ર મીના પાસે મદદ માંગી. મીના, મારે જંગલમાં જવું પડશે, મારે તેને બચાવવો પડશે. મીનાએ ડરથી કહ્યું, તું પાગલ છે રાધા, જો ગામલોકોને ખબર પડશે કે તું તેની બાજુમાં છે તો તેઓ તને પણ છોડશે નહીં. પણ રાધા કોઈની પરવા કર્યા વિના જંગલ તરફ દોડી ગઈ. રાધાએ ગોરિલાને જંગલ પાસે શોધી કાઢ્યો. ગોરિલા તેને જોઈને ખુશીથી ગર્જના કરી અને તેની તરફ આગળ વધ્યો. રાધાએ તેને ગળે લગાવ્યો અને કહ્યું કે તું અહીં કેમ આવી? તને ગામલોકોથી ખતરો છે. ગોરિલા તેને સમજી શક્યો નહીં, પરંતુ તેની આંખોમાં રાધા પ્રત્યેનો પ્રેમ પ્રતિબિંબિત થયો. રાધાએ તેને જંગલમાં પાછો લઈ જવાનો પ્રયાસ કર્યો, પરંતુ પછી ગામલોકોના અવાજો સંભળાયા. ગામલોકોએ હથિયારો સાથે જંગલની નજીક પહોંચી ગયા. ગોરિલાને જોતા જ તેઓએ ગોરિલા પર હુમલો કરવાનું શરૂ કરી દીધું. ગોરિલા પોતાને બચાવવા માટે ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે દૂર જઈ શક્યો નહીં. બચુ કાકાએ બૂમ પાડી અને કહ્યું કે તેને મારી નાખો, તે આપણા ગામ માટે ખતરો છે. રાધા વચ્ચે આવી અને બૂમ પાડી, રોકો, તેને કોઈ નુકસાન નહીં કરે, તે મારો મિત્ર છે. ગામલોકોને આશ્ચર્ય થયું. બચુ કાકાએ ગુસ્સામાં કહ્યું, તું આ પ્રાણીને ટેકો આપી રહ્યો છે, તે જંગલનો હાલાકી છે. રાધાએ હિંમત બતાવી અને કહ્યું, તે કોઈ શાપ નથી, તે ફક્ત એક પ્રાણી છે જે પ્રેમ અને સંભાળને સમજે છે. મેં તેને ઘાયલ અવસ્થામાં જોયો હતો અને તેને મદદ કરી હતી. તે મને ક્યારેય નુકસાન નહીં કરે. ગામલોકો પહેલા તો રાધાની વાત માનવા તૈયાર નહોતા, તેઓએ ગોરિલાને ઘેરી લીધો, પણ ગોરિલાએ કોઈ પર હુમલો કર્યો નહીં. તેની શાંત ચાલ અને રાધા સાથેનું દ્રશ્ય જોઈને કેટલાક ગામલોકોએ કહ્યું કે કદાચ તે ખરેખર ખરાબ નથી, પણ બચુ કાકાને પોતાની શક્તિ પડકારજનક લાગી. તે ઈચ્છતો ન હતો કે ગામલોકો રાધાની વાત સાંભળે. તેણે ગુપ્ત રીતે પોતાના માણસોને ઈશારો કર્યો અને કહ્યું, તેને જંગલમાંથી બહાર લઈ જાઓ, અહીં ખતરો છે. બચુ કાકા અને તેના માણસોએ ગોરીલા પર હુમલો કરવાની તૈયારી શરૂ કરી. રાધાએ આ જોયું અને ગોરીલાને કહ્યું, આ લોકો તમને સમજી શકશે નહીં. ગોરીલા રાધાને સમજીને જંગલ તરફ દોડ્યો. રાધાએ ગામલોકોને રોકવાનો ખૂબ પ્રયાસ કર્યો, પણ બચુ કાકાની જીદ સામે તે હારી ગઈ. ગોરીલા રાધાને પાછળ છોડીને જંગલમાં ભાગી ગયો. તેના માટે જવું સહેલું નહોતું. રાધાએ તેને દૂરથી જતો જોયો અને તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણીએ મનમાં વિચાર્યું, આ એક વચન છે. ગામલોકોને લાગ્યું કે તેમણે ખતરો ટળી ગયો છે, પણ રાધા જાણતી હતી કે રાજા ક્યારેય તેમના માટે ખતરો નહોતો. ગોરીલા જંગલમાં ભાગી ગયા પછી રાધાના જીવનમાં ખાલીપણું આવી ગયું. તે દરરોજ જંગલ તરફ જોતી અને આશા રાખતી કે કદાચ રાજા ફરી પાછો આવશે. તેણીએ તેના માતાપિતા સાથે વાત કરવાનું બંધ કરી દીધું અને ગામલોકોથી દૂર રહી. તેની આંખોમાં હંમેશા ઉદાસી રહેતી. એક દિવસ મીનાએ તેને કહ્યું, રાધા, તું આમ કેમ જીવી રહી છે? તે ફક્ત એક પ્રાણી હતો, તેને ભૂલી જાઓ. રાધાએ ધીમા અવાજે કહ્યું, તે મારું બધું જ હતું. જ્યારે કોઈ સમજતું ન હતું ત્યારે તે મને સમજી ગયો. ગોરીલા સાથે તે મારું બધું બની ગયો. તેનું બાળક હવે મારા ગર્ભમાં છે. મિત્રો, બાકીનો સાંભળવા માટે ભાગ 2 જરૂરીથી જુઓ છે અને કહાની કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.